Talaja શહેરમાં જે ડોર ટુ ડોર કચરો લેવા જે ગાડીઓ આવતી હતી તે હવે બંધ થઈ ગઈ. હવે ક્યારે શરૂ થશે એ જોવાનું રહ્યું. સાથોસાથ તળાજાની હાલત શું થશે એ જોવાનું રહ્યું. આ બાબતે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર બેના નગરસેવક આ બાબતે શું કહ્યું સાંભળો. સાથે હાલમાં આ ડોર ટુ ડોરની ગાડીઓ તેમના સ્થાને લાઇનમાં ગોઠવાયેલી જોવા મળી.
નમસ્કાર, હું ફિરોજ દસાડિયા, Talaja powerનો તંત્રી છું અને તળાજા નગરપાલિકા વોર્ડ નંબર બેનો નગરસેવક છું. હવે હાલમાં અત્યારે આપણે તળાજાની અંદર જે ડોર ટુ ડોરની ગાડીઓ જે ચાલુ હતી એ છેલ્લા પાંચેક મહિનાથી એ લોકોનું બિલ પાસ થયું નથી એમ એનું કહેવું છે. એટલે આજના દિવસથી ગાડીઓ તમામ બંધ થઈ ગઈ છે. તો ગાડીઓ તો બંધ થઈ ગઈ છે, તો એના સુપરવાઇઝરને પૂછ્યું તો કે અમને પૈસા નથી આપ્યા, અમારું બિલ પાસ નથી થયું, તો અમારે કઈ રીતે ગાડીઓ ચાલુ કરવી, પગાર અમારે દેવાનો હોય માણસોને, ડીઝલ પુરાવવાનું હોય વગેરે વગેરે. એણે એની વ્યથા રજૂ કરી. ત્યાર પછી મેં પ્રમુખ સાહેબને ફોન કર્યો તો પ્રમુખ સાહેબનું કહેવું એમ છે કે ભાઈ બિલ પાસ નથી થતું તો આપણે એને કઈ રીતે ઓલી કહી શકવી. ઉપરાંત આપણે સફાઈના ચેરમેન જે છે રમેશભાઈ, એની સાથે પણ મારે ટેલિફોનિક ચર્ચા થઈ કે ભાઈ આજે અત્યારે આપણે કચરાની ગાડીઓ બંધ થઈ છે તો અત્યારે તળાજાની હાલત દૂર હાલત દુર્દશા થવા જઈ રહી છે, બરાબર છે. તો પછી હવે આપણે કચરાનો નિકાલ કઈ રીતે થાય એ મને જરાક સમજાવશો. એટલે એ ભાઈ એમ કીધું કે ભાઈ અત્યારે આપણે પૈસા નથી પાસ થયા એ લોકોના, તો એ લોકો બંધ જ કરી દે ને. તો મેં આરો એમ કીધું એને કે ભાઈ તો પછી આપણે તળાજા નગરપાલિકાની ગાડીઓ પહેલાં જે ચાલુ હતી એ ચાલુ કરાવો. તો એનું કહેવું એમ છે કે ભાઈ એ ગાડીઓ બધી આપણી બંધ છે, ડ્રાઈવરો છૂટા થઈ ગયેલા છે, તો આપણે એ ચાલુ કરીએ કેમ નથી. તો એ બાબતે આ સાથે મેં પ્રમુખના કહેવાથી મેં ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો કે સાહેબ તમારું આ જે બિલ પાસ નથી કર્યું એનું કારણ શું છે? તો ચીફ ઓફિસર સાહેબે મને એમ કીધું કે ભાઈ બિલ મારે કઈ રીતે પાસ કરવા, જે મારી નીચેના અધિકારીઓ જે હોય સહી સહી સિક્કા સાથે જે બિલ મને આપવા પડે એ કોઈ જાતના કાયદેસર બિલ છે નહીં, તો મારે બિલ પાસ કેમ કરવા? કાલ સવારે કોઈ એલિગેશન થયું તો એની જવાબદારી મારી આવી જાય. તો કાયદેસર હોય એમાં હું કરી શકું, બાકી આમાં હું સહી ન કરી શકું. તો હવે સાહેબ સહી કરવાની ના પડે છે, તો સહી નહીં થાય તો પૈસા નહીં આવે, પૈસા નહીં આવે તો આ લોકોને પૈસા મળવાના નથી. હવે પૈસા નહીં મળે તો ગાડીઓ ચાલુ નથી થવાની. તો એ આરો આરો ઉપરાંત બાકી હતું. તો હવે તળાજા નગરપાલિકાના ચેરમેન જે કહે છે કે ભાઈ ગાડીઓ આપણી બધી બંધ છે, તો હવે તળાજાની હાલત શું થાહે એ એક જરાક જોવા જેવું થવાનું છે. તો હવે આમાં શાસક પક્ષો નિષ્ફળ નીવડ્યા છે કે આમાં કોઈ તકલીફ ઊભી થઈ કાંઈ ખબર પડતી નથી. હવે આગળ શું થાય છે એ જોવું રહ્યું.
અત્યારે જે આપણે હમણાં વાત કરી કે ભાઈ અત્યારે ડોર ટુ ડોરની જે કચરાની ગાડીઓ હતી એ તળાજા શહેરની અંદર ફરતી બંધ થઈ ગઈ છે. તો હવે તમે અત્યારે જોઈ શકો છો કે ગાડીઓના થપ્પા કઈ રીતે લાગી ગયેલા છે અહીંયા. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ અને એક ગાડી ગામમાં ગઈ તેના કામ માટે. તો આ ગાડીઓ બધા થપ્પા અહીંયા લાગી ગયેલા છે. એટલે તળાજામાં હવે ડોર ટુ ડોર જે ઘરે કચરો લેવા આવતા હતા એ હવે આજથી સદંતર બંધ થઈ ગયું છે. હવે કોના પાપે તળાજા શહેર ભોગવશે એ જોવાનું રહ્યું.